આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના જહાજ ગામમાં પોલીસ ત્રાસને કારણે એક યુવકે જીવન ટૂંકાવ્યાની અત્યંત ગંભીર અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. જિગ્નેશ પટેલ નામના આ યુવક પાસેથી રૂપિયા 3,36,000ની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓને પકડવાને બદલે ફરિયાદી જિગ્નેશ પટેલ પર જ છેલ્લા 4 દિવસથી અસહ્ય ત્રાસ ગુજાર્યો હતો. પોલીસ ત્રાસથી કંટાળીને જિગ્નેશે ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી હોવાનો નાના ભાઈ અમિત રમણ પટેલનો આક્ષેપ છે. આ ઘટના બાદ પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે અને કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, તેમજ જવાબદાર પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ કરી રહ્યા છે.
પટેલ અમિત કુમાર રમણભાઈ, જિજ્ઞેશભાઈનો નાનો ભાઈ. હું આ જે ઘટના થઈ તારનો એની જોડે જ છું. મને એને પહેલે કહ્યું હતું, ભાઈ, મેં આ નહીં કર્યું, આ નહીં કર્યું, તોય ખબર નહીં. અને પ્લસ બીજું કે આ 11 તારીખનો બનાવ બન્યો છે, પોલીસ કશું કરતી નથી. બીજે દિવસ, આજે દિવસ 11 વાગે, બીજે દિવસ 12 તારીખે અમે સવારમાં 4 વાગે બીજે દિવસ બોલાવે, હોદના હાજર છોડે છોડી મેલે, આ તે બધું. પ્લસ આ બનાવ કે એને ટોર્ચરિંગ એટલું કર્યું છે, એને મારપીટ એટલી કરી છે. એ મેં એની અમે હાથ જોડીને કહ્યું, મૂકું ભાઈ શું હે? તો કે ભાઈ, મેં આ સજ્જે નહીં કર્યું અને આવું કોઈ હું પગલું ના ભરું, એટલું એને મને કહ્યું હતું. રાતે મને બધું કહેતો હતો ઘરે આવીને કે મેં આ પગલું નહીં ભર્યું, મને આ ફસાવા માગે છે, આ છે. અને આ પોલીસને ફરિયાદી એ જાતે જ હતો ફરિયાદી, અને પોલીસવાળાને સત્તા, હું એમ નહીં કહેતો, પોલીસવાળાને જે ફરિયાદી હોય એની ઉપર સત્તા કેમ આવી કે મારપીટ પહેલે કરવાની? મેં મારા હાથ જોઈન્ટ હાથ જોડીને કહ્યું હે, મેં સાહેબ, હજુ તમને આ હક નથી આપ્યો તો એને કેમ મારતા હતા? બરોબર, મેં મારા દેખતા હું આંખ રૂબરૂ આંખતા દેખે જોયું છે.
કેટલા દિવસથી માર મારવામાં આવે?
આ જ્યારથી ઘટના થઈ છે ને ત્યારથી 11 તારીખથી લઈને આ 16 તારીખ લગીનનો આ મારપીટ તો છે જ. તો કે હું જે દિવસ હું 15 તારીખે સાંજે ગયો ને ત્યારે મને બૂમો બહાર સંભળાતી હતી અને અલગ રૂમમાં મારે, કેમ કે કેમેરા રૂમમાં મારે તો એવા એ થાય, એટલે અલગ રૂમમાં એવા મારપીટ કરતા હતા.
અત્યારે બે છોકરાઓને પોલીસ લઈ ગઈ છે બીજા.
હા, એ બે જોડે એ સમાચાર એવા અમને મળ્યા છે. ઘેરથી બોલાયા અમે, એની જોડે જે બીજા હતા એમને ઘરેથી અહીં બોલાયા પણ એ આયા નથી. પોલીસવાળા કંઈક લઈ ગયા છે એમને પોલીસ સ્ટેશને. બરોબર, મારે એમનો પુરાવો તમે એ પણ મારે તો મારો મેં ભય ખોયો છે અને મારે આનો ન્યાય જોઈએ. બરોબર, હું એ અપેક્ષા રાખું.
મૃતદેહ ક્યારે લઈ જશે?
મુદ્દે જ્યારે પાકે બધું કમ્પ્લીટ થશે ત્યારે મુદ્દે ઉઠાવવામાં આવશે, તે વગર મુદ્દે ઉઠાવવાનો નથી.
શું નામ છે આપનું?
રાવજીભાઈ ઈશ્વરભાઈ પટેલ. હવે આ ઘટનામાં એવું છે સાહેબ, અમારા જહાજ ગામનો એક આશાસ્પદ યુવાન જે દૂધ મંડળીના પૈસા દરેક સભાસદને એટીએમ કાર્ડથી આપતો હતો. માઇક્રો એટીએમ કાર્ડ એને જાત સેવા સહકારી મંડળીએ આપેલું. આ છોકરો 3થી 3.5 લાખ રૂપિયા જેવી રકમ લઈ ખેડા જિલ્લા બેંકમાંથી લઈને આવતો હતો. એને ચોરીનો બનાવ બન્યો, લૂંટનો બનાવ બન્યો, એ અંગે એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. ફરિયાદ કરી પછી જે તે વખત જે તે પીએસઆઈ અધિકારીએ તપાસ લીધી અને આ તપાસમાં કે તે ખોટી ફરિયાદ આપી છે એમ એને ટોર્ચરિંગ કરીને સતત મારી 11 તારીખનો બનાવ 17 તારીખ સુધી છોકરાને ટોર્ચરિંગ કર્યો છે. કોઈ નામદાર કોર્ટમાં કે કોઈ પણ જગ્યાએ આ યુવાનને, આશાસ્પદ યુવાનને કોઈ જગ્યાએ લઈ ગયા નહીં. આ યુવાનનો કોઈ એવો ભૂતકાળ નહીં કે એને કોઈ પણ હવે કૃત્યમાં સહેલો હોય. આ પહેલો કદાચ કહેવાતો ગુનો હોય, કદાચ કહેવાતો ગુનો છે, આ ગુનો તો એને કર્યો જ નહીં, પણ એને આ રીતે ટોર્ચરિંગ કરી અને જેમ પેલું દીવાર પેલો સેન્સા પિક્ચરમાં જેમ પીએસઆઈ પોતે જજમેન્ટ લે એ રીતે આ જજમેન્ટ લીધેલું છે. અને આ એક આશાસ્પદીઓને ટોર્ચર કરી અને સખત મારી અને એને આ છેલ્લું એને ના સહન થવાથી એણે આત્મહત્યાનું પગલું ભરેલ છે.
પોલીસ સ્ટેશનમાં નાખે છે કાલ બપોરે.
પોલીસ સ્ટેશનમાં કાલ બપોરે હતો, ત્યાંથી એ નાહી છું મારથી. આ ભરવાડ સાહેબને પણ એમ જ છે કે કઈ રીતે મારે પૈસા કમાવા. અને એક ખેડા જિલ્લામાં એક એવી લોકવાયકા છે કે ભાઈ પટેલોમાં પૈસા હોય એટલે પટેલ ગુનામાં આવે એટલે પટેલને ફીટ જ કરી દો તો જ કંઈક તોડ થાય. આ તોડના ઈરાદે જ આ બધા ધંધા થયેલા છે એવું મારું સ્પષ્ટ માનવું છે.